સમરી લે તારે કાયમી કલ્યાણ, નામ સમરી લે તારે કાયમી. તોરલ કે સાયર ઉમટો અને આમાં રતન તણાતા જાય, સતી કે સાયર ઉમટો અને આમાં રતન તણાતા જાય. પરમ હિના એ હિના માનવી અરે રે આની અંખડે મુઠ્ઠી ભરાય. આ વાલજીભાઈ તોરલ કે સોદાને સુખ લખણા એ જના આત્મા નો હલકી વાત, એવા માધુરા સંતને મોડા કેમ મળીએ? એ મારે હરગા પરનો જાય સા સંતને મોડા કેમ મળીએ? અરે રે જાય હરગા પરનો હાથ, અરે જાય હરગા. હા બોલો બોલો, શું છે? પણ આ બાપુનું એવું કહેવું છે કે જે મહાપુરુષો પધાર્યા છે એમનો જે સન્માનનો કાર્યક્રમ, કારણ કે 2 2:15 જેવું થયું છે, બે વાણી મેં પૂરી કરી.
કારણ કે બધાય કલાકારોની જે મર્યાદા છે અમારી, અને કરવું હોય તો કરી લો ને ત્યાર પછી બે ભજન, કારણ કે 2:15 2:30નો સમય થઈ ગયો, કારણ કે મને કઈ થોડાથી થાય એમ છે નહીં. મહાપુરુષો ભારત વર્ષની ધરતીની અંદર ઘણા સંતો, ફકીરો, ઓલિયા, આ પરંપરાની અંદર બાપુ જે નાથ સંપ્રદાય, એમાં સદગુરુ ગેબીનાથથી માંડીને મસંદનાથ, ગોરખનાથ, તોરંગીનાથ, કપનીનાથ, જાલંધરનાથ, ગોપીચંદ, ભરથરી આવા સંતો થઈ ગયા. બાપુની પણ અનુભવની વાણી મારે લેવી છે, પણ મને જે પદ ગમે છે, કારણ કે એ ભજનનો અત્યારે સમય થયો છે. સદગુરુ લીલબાઈ કુંભારાણા જ્યારે સદગુરુ એમ કહેવાય છે શેલણસિંહ મહારાજ પધારે છે, શેલણસિંહ મહારાજ પધારે છે ને ગામનો એમ કહેવાય છે કે સીમાડો, સીમાડાની અંદર ત્યાં પડાવ નાખ્યો, લાખો તો એમ કહેવાય છે પથારીએ પડ્યા હતા, પોતાને એવો શરીરની અંદર એવો રોગ થયો હતો. રામ નામ કી ઔષધિ ખરી નીતિ છે ખાય, અંગ પીડા વ્યાપીને મહારોગ મટી જાય. પણ મનના અને તનના બે. વિજયદાનભાઈ લઈ લો, લઈ લો, લઈ લો, બધુંય લઈ લો. ત્યારે લાખાને ઘરેથી હુરજા રાણી એને આવીને કોઈક વાત કરે છે, ગુરુ મહારાજ તો આપણા ગામના એમ કહેવાય છે કે પાદરની અંદર પડાવ નાખ્યો છે. અને ત્યારે સુરજા રાણી ગુરુ મહારાજને વધાવવા માટે ભાવ કેવો હોવો જોઈએ, પ્રેમ કેવો હોવો જોઈએ, પ્રેમ વિના પાવે નહીં, હુનર કરે હજાર. બાપુ નામ સંભળાય, સંભળાય તો જાય બાપુ નામ બધાયને, પણ સમજાય નહીં. સમજવું નહીં અઘરું છે, સમજાઈ જાય પણ સમજવું નહીં અઘરું છે, બહુ અઘરું છે, કઠિન છે. સંભળાવવું ને સમજવું એમાં ઘણો ફેર છે. એમાં કરશન બાપુએ બહુ સરસ પદ રચ્યું છે, પણ આપણે લેશું. ત્યારે સુરજા રાણી બધી 5-7 સાહેલીઓને લઈ અને ગુરુ મહારાજને મળવા જાય છે.
અને ત્યારે બહુ સરસ પદને રજૂ કરે છે. આજ સંતો પધાર્યા મારે આંગણે, એ મારે અહીંયા રખન માય લાખાજી મારા આંગણે. સાધુડા પધાર્યા મારે આંગણે, એ મારે અહીંયા રખન માય લાખાજી મારા આંગણે. સાધુડા પધાર્યા મારે આંગણે. જય હો. ગોતરે ગંગાજી આવ્યા મારા આંગણે, એક નરના નર ને નાર. ગોતરે ગંગાજી આવ્યા મારા આંગણે, એક મતના નર ને નાર. નીમરે ભરેલા હીરે ની જારી, નીમરે ભરેલા હીરે ની જારી, એ કરતા ભજન નો લલકાર લાખાજી મારા. હા, સાધુડા પધાર્યા મારે એ મારે અહીંયા ખનમાં લખાજી મારા. સંતો વધાવે રાણી સુરદા, એ આનંદ ઉત્સવ થાય લખાજી મારા આંગણે.
રે મંડળ લાખા એક કુંભજ થાક્યા, ઉઘાડા લખનાર દ્વાર. રે મંડળ લાખા એક કુંભજ થાક્યા, ઉઘાડા લખનાર દ્વાર. અલખના રાધે હરિ મારો આવતા, અલખના રાધે એ હરિ મારો આવતા, એ દલડે કર્યા છે મેં દીદાર લાખાજી મારા આંગણે. હા, સંતો પધાર્યા મારે આંગણે, એ મારે અહીંયા રખન માય લાખાજી મારા આંગણે. ત્યારે સુરજા રાણી લાખાજી પાસે જાય છે. નામ વચનની કેવી તાકાત છે, અને બે હાથ જોડીને વિનંતી કરે છે સુરજા રાણી, લાખાજી, તો કે હું કે ગુરુ મહારાજ આવ્યા છે. ત્યારે લાખાજી એમ સુરજા રાણીને કહે છે, ભક્તિ મટાડે લાખા, એ ભક્તિ મટાડે લાખા ભવ દુઃખ રોગને સદગુરુ સમજાવે શાન. ભક્તિ મટાડે લાખા ભવ દુઃખ રોગને સદગુરુ સમજાવે શાન. કડવા ઓસર પ્રેમથી પાવે, કડવા ઓસર પ્રેમથી પાવે એ નીવડે અમૃત સમાન લખાજી મારા આંગણે. સાધુડા પધાર્યા મારે આંગણે, મારે અહીંયા રખનમાં હે લખાજી મારા આંગણે. સંતોને વધાવે રાણી સુરજા. એ હા, છેલ્લી સોપાઈની અંદર સુરજા રાણી લાખાજીને વાત કરે છે. ભક્તિ મટાડે લાખા ભવ દુઃખ રોગને, જુગતી ભક્તિની તમે જુગતી જાણજો, બની જાવ દાસુ ના દાસ. જુગતી ભક્તિની લાખા જુગતી જાણજો, બની જાવ દાસ ના દાસ. સેલણસિંહની શેલી સતી લોયણ બોલ્યા, સેલણસિંહની શેલી સતી લોયણ બોલ્યા, સંતોનો અમરાપુર વાસ લખાજી મારા આંગણે. સંતોને વધાવે રાણી સુરજા.
મારે હૈયે હરખન માય લખાજી મારા, સંતો પધાર્યા મારે, સાધુ પધાર્યા મારે, આનંદ ઉત્સવ થાય લખાજી મારા, આનંદ ઉત્સવ થાય લખાજી મારા આંગણે, એ આનંદ ઉત્સવ થાય લખાજી મારા, હે લખાજી મારા. ધીમો કરો, ધીમો કરો. અંતરના ઊંડાણની, અંતરના ઊંડાણની અને કોક વેધું હોય એને કહેવાય, પણ એને બાપા સોરે નો સિતરાય. અરે રે તમારી શીખની વાત સંતરા, કહુમાં ચમકાતી, કહુમાં ચમકાતી, દીપ જગાતી, જગવાતી મહેકાતી, મંદિર મહેલાતી, સબે સુહાતી ને હરખાતી મુલકાતી, બિરલે જલપાતી. બધાય બે હાથ ઊંચા કરીને એવી ટેર આપો મને. બિરલે જલપાતી ની ધનાતી લખીન પાતી મોરારી, કહે રાધે પ્યારી હું બલિહારી ગોકુળ આવો, હે ગિરધારી ગોકુળ આવો ગિરધારી. એ ગીરનો રાજા ગીગડો, ગીરનો રાજા ગીગડો, અને જેને વસાયું સતાધાર, એ મારો ગીરનો ગીરનો રાજા ગીગડો, જેને વસાયું સતાધાર. રામ રોટી નો જરા બડો, એ હતા ધારે પ્રગટ ગીગડો પી. અરે રામ રોટી નો રાબડો હતા ધારે પ્રગટ ગીગડો પી. જે પાછળનું પીરાણું બાપુ અહીં ઉતર્યું, ઠેઠ ગેબીનાથથી માંડીને આપો મેપો, આપો રતો, આપો જાદરો.